સુરત મહાનગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા દિવસોથી રસ્તા પર ખાણીપીણી કે અન્ય ચીજવસ્તુઓની લારી લગાવી વેપાર કરતા સ્ટ્રીટ વેન્ડરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને લઈ મહાનગરપાલિકાની આ કામગીરી સામે આજે સુરતના પાલ આરટીઓ સ્ટ્રીટ વેન્ડર દ્વારા અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં સ્ટ્રીટ વેન્ડરોએ એકત્ર થઈ જાહેર રોડ પર ભીખ માંગી તંત્રની નીતિ સામે વિરોધ દર્શાવ્યો હતો. સુરત મહાનગરપાલિકા અંતર્ગત આવતા જાહેર માર્ગો અને વિસ્તારોમાં રોડ, રસ્તા અને સાઇડ પર વેપાર કરતા સ્ટ્રીટ વેન્ડરો સામે ઝીરો દબાણ હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને લઈ રસ્તાઓની સાઇડ પર વેપાર કરતા નાના વેપારીઓની હાલત કફોડી બની ગઈ છે. આજે પાલ આરટીઓ ફૂડ વેન્ડર અને છૂટક વેપારીઓ દ્વારા આરટીઓ ખાતે મોટી સંખ્યામાં એકત્ર થઈ અનોખો વિરોધ કર્યો હતો. મોટી સંખ્યામાં જુદા જુદા વેન્ડરોએ એકત્ર થઈ જાહેર રોડ પર એકસાથે ભીખ માંગી પાલિકાની આ કામગીરી સામે વિરોધ દર્શાવ્યો હતો. આજે પાલ આરટીઓ ખાતે મોટી સંખ્યામાં વિરોધ કરવા આવનાર સ્ટ્રીટ વેન્ડરોમાં અનેક વેન્ડરો વર્ષોથી રસ્તાની સાઈડ પર ફૂડની લારી કે નાની મોટી દુકાનો સાથેનો વેપાર કરે છે. છેલ્લા 15-20 વર્ષથી તેઓ આ જ રીતે વેપાર કરી પોતાનું અને પરિવારનું ગુજરાન ચલાવે છે. ત્યારે હવે એકાએક વર્ષોથી ચાલતો તેમનો વેપાર મહાનગરપાલિકાની ઝીરો દબાણ કાર્યવાહી હેઠળ બંધ થઈ જતા આંદોલનનો માર્ગ અપનાવી વિરોધ દર્શાવ્યો હતો.
મારું નામ હેતલબેન. અમે પીપલોદ ડુમસ રોડ ઉપર આજે 15થી 17 વર્ષ થયા. અમે પાલ આરટીઓ પર વિરોધમાં ઊભા છીએ અને અમારી સમસ્યા એક જ છે કે જે કોર્પોરેશનમાંથી જે શાલિનીબેન અગ્રવાલે જે ઝુંબેશ ચલાવ્યું છે અને અમારા લારી ગલ્લાઓ બંધ કરાવ્યા છે, એ માટે અમે અહીંયા ઊભા છીએ.
અચ્છા, આજે કયા પ્રકારનો વિરોધ કર્યો?
બસ, અમે હવે શાલિનીબેન અમારી કોઈ સહાય નહીં કરે તો પછી અમે આ ભીખ માંગીશું અને અમારું ગુજરાન ચલાવીશું.
અચ્છા બેન, આનાથી તમારા પરિવારને શું સમસ્યા થઈ છે, બીજી બધી બહેનોને અને તમને પોતાને?
જો સાહેબ, હું તો ખુદ પોતે ગૃહિણી છું. આ બેન ગૃહિણી છે, આ બેન ગૃહિણી છે, એમના છોકરા ભણે છે, એમના છોકરા ભણે છે. જે છોકરાઓની કોલેજની ફી ભરવાની હોય, જો અમારા છોકરાઓ જો ઘરમાં બેસી જશે તો અમે છોકરાઓને ભણાવશું કેવી રીતના? જેવી રીતના અમે ઘરમાં બેસી ગયા છીએ. અમે તો બે હાથ જોડીને બેનને નમ્ર અપીલ કરીએ છીએ કે અમને રોજી જ્યાં સુધી તમે વૈકલ્પિક જગ્યા બહેનોને નહીં ફાળવી આપો ત્યાં સુધી અમને ધંધો કરવા દો. જે દિવસે તમે અમને ફાળવી આપશો જગ્યા, અમે સ્વૈચ્છિક રીતે અમે જગ્યા છોડી દઈશું.
બેન, સરકારની નવી નવી સ્કીમો ચાલે છે નાના માણસો માટે, નાના લારી ગલ્લા માટે, એનો કંઈ તમે લાભ લીધેલો?
સાહેબ, અમે 10,000, 20,000, 50,000 સુધીની અમે લોન લઈ ચૂક્યા છે. જે અમને મોદી સાહેબે, જે અમે ભાડાના ઘરમાં રહેતા હતા, અમને મોદી સાહેબે રહેવા માટે ઘર આપ્યા છે, જે ઘરો અમે લીધા છે.
બેન, આનાથી હવે જે એક મહિનાથી લારી બંધ છે તો તમને સમસ્યા શું આવે એ હપ્તા ભરવા બાબતમાં ખાસ?
જો સાહેબ, આજે પેલું કહેવત છે ને કે પૈસા માટે સગો બાપ બી સગો થતો નથી, તો અમારી બેંકો, જે બેંકોના હપ્તા, જે છોકરાઓની કોલેજ, એ તો અમારા સગા થવાના નથી. અમારે તો પછી શું કરવું પડશે? એમના જોડે વ્યાજે, અહીંયાથી વ્યાજે, વ્યાજના પૈસા લઈને અમારે તો હપ્તા ભરવા પડશે.
Bureau report, S24 news, Surat.